વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર મોકલ્યો છે પરંતુ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી રાજીનામું કહી શકાય નહીં હાલ અધ્યક્ષને રૂબરૂ રાજીનામું સોંપવાની પ્રક્રિયા કેતન ઇનામદારે પૂરી કરી નથી જેથી આ રાજીનામું માન્ય ગણાય નહીં કેતન ઇનામદારના વિરોધીઓને ભાજપમાં મોટા કરાતા હોવાનો કેતન ઇનામદારનો આરોપ છે આ સાથે જ તેઓએ જણાવ્યું હતું કે હું રંજનબેન ભટ્ટને સપોર્ટ કરું છું વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષને રાજીનામું આપ્યું છે મારા અંતર આત્માના માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને આમાં માત્ર ને માત્ર મેં હમણાં દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કેડ પાર્ટી અને શિક્ષણ પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે પણ મને એવું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યા મારીથી ના રહેવું એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હું હૃદયથી આભાર માનું છું કે એક ત્રીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ પરંતુ જે સ્વામીજી કેનાથ દાદાનો આશીર્વાદ છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારું અમારા માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા ત્યારે હૃદયથી શુભેચ્છા આપું છું અને ગુજરાત અને દેશ હંમેશા નરેન્દ્રભાઈની સાથે છે અમે પણ એમની સાથે છે